શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ધનતેરસ ક્યારે છે, ધનતેરસની પૂજાનું મુહૂર્ત શું છે, પ્રદોષકાળની પૂજાનું મુહૂર્ત શું છે, ધનતેરસના દિવસે ખરીદીનું મુહૂર્ત શું છે તથા આ દિવસનો શું મહિમા છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માતા મહાલક્ષ્મી વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં દિવાળીનું ઘણું મહાત્મય છે અને દિવાળી એટલે પાંચ દિવસનો ત્યોહાર, જેમાં શરૂઆત થાય છે ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ. આ પાંચ દિવસ તેને દિવાળી તરીકે ઉજવાય છે. ખાસ કરીને આસો માસની ત્રયોદશીની તિથિ કે જેને ધનતેરસ કહેવાય છે અને આજે માતા મહાલક્ષ્મીજીનું પૂજન થાય છે. અને આજથી એટલે કે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી સતત ત્રણ દિવસ લક્ષ્મી પૂજન થાય છે અને તેમાં દીપદાનનું પણ ઘણું મહાત્મય છે. અખંડ જ્યોત માતા મહાલક્ષ્મીના નામનો ઘરમાં પ્રગટાવવામાં આવે છે. આ ઉપરાંત ત્રયોદશી અર્થાત મહાદેવનું પ્રદોષનું વ્રત પણ થાય છે. ભગવાન કુબેરની પણ પૂજા ઉપાસના માતા મહાલક્ષ્મી સાથે થાય છે. કુબેરજી કે જે મહાદેવના પરમ ભક્ત મનાય છે, માટે આજે ભક્ત અને ભગવાનની પૂજાનું પણ વિધાન છે. આ દિવસે સોના, ચાંદી, ગણેશ લક્ષ્મી પૂજન તથા ખાસ કરીને સાવરણી ઝાડુનું પૂજન થાય છે. અને આજે લોકો સોના, ચાંદી, વાહન, જમીન, મકાન પણ ખરીદી શકે છે, કારણ કે આજે શુભ દિવસ મનાય છે ખરીદી માટેનો. પાંચ દિવસના પર્વમાં શરૂઆતનો પ્રથમ દિવસ એટલે ધનતેરસ. આ દિવસે ધન્વંતરી દેવની જયંતિ પણ ઉજવાય છે, જન્મોત્સવ ઉજવાય છે, જે આયુર્વેદના પ્રખર જ્ઞાતા છે, જે દેવતાઓના વૈદ્ય મનાય છે. ધન્વંતરી પૂજન થાય છે, ઔષધિનું પૂજન થાય છે, જેથી ઘરમાં બધાને આરોગ્ય પ્રાપ્ત થાય. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે ધનતેરસ અર્થાત આ આસો માસના વદ પક્ષની ત્રયોદશીની તિથિ ક્યારે આરંભ થાય છે. ધનતેરસ તિથિ પ્રારંભ થાય છે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારના દિવસે બપોરે લગભગ બારને વીસ મિનિટની આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના દિવસે બપોરના લગભગ એકને પચાસ મિનિટની આસપાસ.
પ્રદોષકાળ જ્યારે હોય અને તેરસની તિથિ હોવી જોઈએ ત્યારે જ ધનતેરસ કે પ્રદોષનું વ્રત થાય છે. એટલા માટે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે શનિવારના દિવસે ધનતેરસનો ઉત્સવ મનાવાશે, શનિ પ્રદોષ વ્રત થશે. આજે ધનતેરસ હોય, પ્રદોષ વ્રત હોય, શુભ યોગ પણ છે, જેમાં બ્રહ્મયોગ, ઉત્તર ફાલ્ગુની, પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની સાથે બુધ આદિત્ય યોગ કલાત્મક યોગનું નિર્માણ કરે છે. ધનતેરસમાં પૂજાનું પણ ખાસ મહત્વ છે. લક્ષ્મી પૂજન, ભગવાન કુબેરજીનું પૂજન, ધન્વંતરી દેવનું પૂજન અને મહાદેવનું પણ પૂજન. અને શનિવાર છે એટલે સ્વાભાવિક છે શનિદેવની પૂજા ઉપાસના પણ થશે. ધનતેરસની પૂજાના મુહૂર્ત વિશે જાણી લઈએ. આજે પૂજાનું શુભ મુહૂર્ત છે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ. બ્રહ્મ મુહૂર્ત જે સવારમાં આપણે પૂજન કરીએ તે છે સવારે ચારને તેતાલીસ મિનિટથી લઈને લગભગ સાડા પાંચ વાગ્યા સુધી. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત પણ જોવામાં આવે છે, જે સવારે અગિયારને તેતાલીસ મિનિટથી લઈને બારને ત્રીસ મિનિટની આસપાસ રહેશે. આ સમય દરમિયાન પણ શુભ કાર્ય કરી શકાય છે, ખરીદી આદિ, પૂજન આદિ. સાંજે પ્રદોષકાળ હોય છે, જે પ્રદોષકાળનું ખાસ મહાત્મય છે. ત્યારે પણ ખાસ કરીને મહાદેવની પૂજા ઉપાસના થાય છે. જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે તે અને લક્ષ્મી પૂજન પણ થાય છે. તે સમય છે સાંજે લગભગ પાંચને ઉડતાલીસ મિનિટથી લઈને રાત્રિના આઠને વીસ મિનિટ સુધી. વૃષભ કાલનું પણ ઘણું મહત્ત્વ છે, જે સાંજે સાતને સોળ મિનિટથી આરંભ થાય છે અને રાત્રિના નવને દસ મિનિટની આસપાસ રહે છે. ધનતેરસના દિવસે સોના ચાંદી ખરીદીનું શુભ મુહૂર્ત પણ જોવાય છે, જે ખરીદીનું શુભ મુહૂર્ત છે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના બપોરના બારને અઢાર મિનિટથી લઈને તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ સાત વાગ્યાની આસપાસ સુધી શુભ મુહૂર્ત છે. આ ઉપરાંત અઢાર તારીખે જો ખરીદી ન કરી શકીએ તો સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો તેરસની તિથિ ઓગણીસ તારીખે પણ પડે છે, ત્યારે પણ સવારે સાત વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી ખરીદી કરી શકાય છે સોના, ચાંદી, વાહન આદિની. બંને દિવસ ધનતેરસ ઉજવાશે, પરંતુ પ્રદોષનું વ્રત કે પ્રદોષની પૂજાનું મુહૂર્ત તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે છે અને બીજા દિવસે સવારે ધનતેરસની ઉજવણી થશે. આજે યમદીપ દાનનું પણ ઘણું મહત્ત્વ છે. અકાલ મૃત્યુના ભયને હરનાર ભગવાન યમની આજે પૂજા થાય છે. જો કે યમરાજની પૂજા વર્ષ દરમિયાન આપણે ધનતેરસના દિવસે અને યમ દ્વિતીયાના દિવસે કરીએ છીએ અને વટ સાવિત્રી વ્રત હોય ત્યારે. માટે આજે પણ યમદીપદાન, ચોમુખી દીપદાન યમરાજના નિમિત્તે ઘરની બહાર પ્રગટાવાય છે દક્ષિણ દિશા તરફ. તે યમદીપદાનનું શુભ મુહૂર્ત છે.
તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે સાંજે લગભગ પાંચ ને પચાસ મિનિટથી લઈને રાત્રિના આઠ ને વીસ મિનિટ સુધી આ સમય દરમિયાન યમદીપ દાન કરવું શુભ મનાય છે, કારણ કે યમદીપ દાન પણ પ્રદોષકાળમાં જ કરવાનું હોય છે. આ હતું ધનતેરસનું શુભ મુહૂર્ત. હવે આપણે જાણી લઈએ ધનતેરસનું શું મહત્વ છે. શાસ્ત્ર અનુસાર સમુદ્ર મંથન દરમિયાન આસો માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશીની તિથિના દિવસે ભગવાન ધન્વંતરી દેવ પ્રગટ થયા હતા અમૃતનો કલશ લઈને. જેમ લક્ષ્મીજી પ્રગટ થયા, ચંદ્રમા પ્રગટ થયા, ચૌદ રત્ન પ્રગટ થયા હલાહલ વિષ સાથે, તે જ રીતે ધન્વંતરી દેવ પણ પ્રગટ થયા હતા, જે ભગવાન વિષ્ણુનો અવતાર મનાય છે. ધન્વંતરી દેવે સંસારની ચિકિત્સા કરી, આયુર્વેદના જ્ઞાતા મનાય છે. કારણ કે આ દિવસે શ્રદ્ધાપૂર્વક ધનતેરસનો ઉત્સવ મનાવાય છે, ત્યારે આપણે લક્ષ્મીજીનું પૂજન કરીએ છીએ, પરંતુ લક્ષ્મીજીની પૂજાની સાથે આરોગ્યના દેવતાની પૂજા પણ થાય છે. લક્ષ્મીજી ત્યારે જ ટકે છે જો આપણું આરોગ્ય સારું હોય, નહીંતર એવું થાય કે જો આરોગ્ય સારું ન હોય તો લક્ષ્મી પણ ટકતી નથી, સ્વાભાવિક છે. એટલા માટે આજે લક્ષ્મી પૂજનની સાથે ધન્વંતરી દેવની પૂજા થાય છે. આજે સોના ચાંદી વાસણો, ખાસ કરીને પિત્તળ, તાંબુ, ચાંદી આ વાસણો ખરીદાય છે, પરંતુ ન પહોંચાય તો સ્ટીલના વાસણ પણ ખરીદી શકાય છે, પરંતુ બને ત્યાં સુધી લોખંડનું વાસણ ખરીદવાથી બચવું જોઈએ. જો કે વાહનો લોખંડના જ હોય છે અને આજે તિજોરી પણ ખરીદી કરે છે તો તે પણ લોઢાની જ હોય છે. એટલે ઘણા લોકો એવું માને છે કે આપણે જે રસોડામાં બર્તન ઇસ્તેમાલ કરીએ છીએ તે લોખંડનું ન આવે તો સારું. બાકી મનમાં કોઈ શંકા ન રાખવી, જેવી પ્રભુએ શક્તિ આપી હોય એ પ્રમાણે ખરીદી કરી શકાય છે. આજે ખરીદી કરેલું કંઈ પણ શુભ જ મનાય છે. કહેવાય છે કે આજે નવી વસ્તુ કે મૂલ્યવાન વસ્તુ ખરીદવાથી લક્ષ્મીજી અને ભગવાન કુબેરજીની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં સમૃદ્ધિ, સૌભાગ્ય, સુખના આશીર્વાદ બની રહે છે. એટલા માટે પણ આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે કંઈ પણ ખરીદી કરી શકાય છે. ચાહે ચાંદીનો નાનો સિક્કો છે, વસ્તુ છે કે સોનાની નાની વસ્તુ છે, અથવા સોનું ન ખરીદી શકાય તો પિત્તળ ખરીદી લેવું. પિત્તળનો ઘડો ખરીદીને સાંજે લક્ષ્મી પૂજનમાં રાખીને તેનો ઇસ્તેમાલ આપણે રસોડામાં કરી શકીએ છીએ. આજે ધનતેરસના દિવસે નમકની ખરીદી, સાવરણીની ખરીદી પણ થાય છે.
કોડીની ખરીદી થાય છે, ગોમતી ચક્રની ખરીદી કરી શકાય છે અથવા તો આપણે નાના ગણેશજી અને લક્ષ્મીજીની મૂર્તિ પણ લોકો ખરીદી કરે છે પૂજામાં રાખવા માટે અથવા તિજોરીમાં રાખવા માટે. આ ઉપરાંત આજે પતાસા કે ખાંડ પણ ખરીદી શકાય છે, ગોળ ખરીદી શકાય છે. દૂધ દહીંની ખરીદી કરીને તેને દાન પુણ્ય પણ કરી શકાય છે. અને જેવું કે આપણે જાણીએ છીએ કે આજે બની શકે તો સોય છે, ચાકુ છે, કાતર છે તેવી ખરીદી ના કરવી. જે આપણા ઘરમાં ઉપયોગી તો બધી વસ્તુ થવાની જ છે, પરંતુ એ ખરીદી કરવી ટાળવી. આજે બની શકે તો સાવરણી અને સુપડી અવશ્ય લેવી જોઈએ, જે માતા મહાલક્ષ્મીનું તો પ્રતીક મનાય છે, પરંતુ ઘરની સફાઈ કરવામાં પણ કામ આવે છે. ઘરની સફાઈ એટલા માટે કે જે આખું વર્ષ દરમિયાન આપણે દિવાળીની રાહ જોઈએ છીએ, દિવાળીની સફાઈ કરીએ છીએ, ત્યારે ઘરની સફાઈમાં આપણે નવી વસ્તુનું આપણે આગમન કરીએ છીએ, ત્યારે સાવરણી અને સુપડીનો પણ આજે પૂજા કરીને ઉપયોગમાં લેવાય છે નવા વર્ષ માટે. કારણ કે દિવાળી એટલે આસો માસની અમાવસ્યા અને અમાવસ્યાના બીજા દિવસે નવું વર્ષ પ્રારંભ થાય છે. તો કારતક માસના શુક્લ પક્ષની એકમ ગોવર્ધન પૂજા નવું વર્ષ ત્યારથી જ પ્રારંભ થાય છે એવું આપણે માનીએ છીએ ને, એટલે નવા વર્ષમાં આપણે નવી નવી વસ્તુનો ઉપયોગ કરીએ છીએ. આ વર્ષોથી ચાલી આવી પરંપરા છે. ઘરની સફાઈ કરતી વખતે પણ આપણે જે તે વસ્તુની આવશ્યકતા ન હોય તેને આપણે જવા દઈએ છીએ અને નવી વસ્તુ ખરીદી છીએ, અને જો તૂટી ગઈ હોય તો તેને સાંધી લેવી જોઈએ. અને આ દિવાળી દરમિયાન નવી વસ્તુનો ઉપયોગ કરવો શુભ મનાય છે. રોશની કરાય છે, ઘરમાં દીપદાન થાય છે, ઘરના પૂજા રૂમમાં, પૂજા ઘરમાં, મંદિરમાં અને મેઇન દરવાજા પાસે દીપદાન કરાય છે, રંગોળી કરાય છે, તુલસી ક્યારે રંગોળી કરાય છે, દીપદાન કરાય છે. અને જ્યાં આપણે માટલું પીવાનું રાખીએ છીએ ત્યાં પણ દીપદાન થાય છે, કચરા પેટી પાસે પણ દીપદાન થાય છે. આ રીતે જુદા જુદા સ્થાનમાં દીપદાન આજથી શરૂ થાય છે અને ઘણા એકાદશીથી પણ કરે છે. જે જેની રૂઢિ હોય, પરંપરા હોય એ રીતે દીપદાન આજથી શરૂ થાય છે. ધનતેરસની સાંજે મુખ્ય દરવાજા પર દીપદાન કરવાથી કહેવાય છે કે માતા મહાલક્ષ્મીનું આગમન રહે છે. જે સકારાત્મક શક્તિ છે તે ઘરમાં આવે છે. ધનતેરસના સંદર્ભમાં લોકકથા પ્રચલિત છે કે એકવાર યમદૂતોએ યમરાજને પ્રશ્ન કર્યો કે અકાલ મૃત્યુથી બચવા માટે કોઈ ઉપાય બતાવો મહારાજ. ત્યારે યમરાજે ઉત્તર દેતા યમદૂતોને કહ્યું હતું કે જે લોકો ધનતેરસના સંધ્યાએ યમદેવના નામનો દીપદાન કરશે તેને અકાલ મૃત્યુનો ભય નહીં રહે. માન્યતા અનુસાર ધનતેરસના દિવસે સંધ્યાકાળે આંગણામાં એટલે કે ઘરના દરવાજા દરવાજાની બહાર યમદીપદાન ત્યારથી પ્રગટાવવાનું શરૂ થયું છે. એટલા માટે આપણે ઘરના મેઇન દરવાજા પાસે જ્યારે લક્ષ્મી દીપક પ્રગટાવીએ ત્યારે એક યમ દીપદાન પણ કરવું જોઈએ, જે ચાર મુખનો દીવો હોય છે, કારણ કે યમરાજ તો ચારેય દિશાના માલિક છે. સમુદ્ર મંથન દરમિયાન લક્ષ્મીજી પણ પ્રગટ થયા હતા, માટે આજે લક્ષ્મીજીનો જન્મદિવસ પણ ઉજવાય છે અને લક્ષ્મી પૂજનની સાથે શ્રી ગણેશજી, માતા સરસ્વતીજીની પણ પૂજા થાય છે. આજે લક્ષ્મી પૂજનમાં સાંજના સમયે પ્રદોષકાળમાં દીપદાન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને માતા મહાલક્ષ્મીનું પૂજન કરીને તે પૂજનનો જે બાજોટ આપણે રાખ્યો છે તે ત્રણ દિવસ સુધી રાખી મુકાય છે. ધનતેરસ, કાળી ચૌદસ અને diwali. દિવાળીના દિવસે પૂજન કરીને પછી બીજા દિવસે સવારે જ્યારે આપણે ઉઠીએ ત્યારે સ્નાન કરીને તે બાજોટને મંગલ કરાય છે. લક્ષ્મીજીની સાથે કુબેરજીની આપણે જે પૂજા કરીએ ત્યારે ઘટ સ્થાપન પણ થાય છે, જે સુખ સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. આમ ધનતેરસનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીજીનો આ મંત્ર જપવો શ્રેષ્ઠ મનાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મૈ ચ વિદ્મહે વિષ્ણુપત્નૈ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.